અરે હેવાનો મળી અને એક યુવાનને રગદોળે છે. એ રગદોળી રગદોળીને એને અધમુઓ કરી નાખે અને ત્યાં સુધી કે તે અર્ધ અર્ધબેભાન અવસ્થામાં આવી જાય, પોતાના સુધબુધ ખોઈ નાખે, ત્યારે પણ એ હેવાનો અટકતા નથી અને બાજુમાંથી એક દોરડું શોધી લાવે છે અને આ યુવાનના હાથ અને પગને કચકચાવીને બાંધી નાખે છે. આ રાક્ષસો ત્યાં પણ અટકતા નથી, એમની નિયત હજુ પણ વધારે બગડે છે અને બાજુમાં સસલાની માફક ડરીને બેઠેલી એ યુવાનની મંગેતરને ઝપટે લે છે. ચારેય હેવાનો વારા ફરતી એ નાજુક પારેવા જેવી યુવતીને પીંખવાનું શરૂ કરે છે અને માર ખાઈને પડેલો બાજુમાં મંગેતર એ યુવતીને બચાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ આ યુવાન આ ચારેય હેવાનોને પહોંચી વળતો નથી અને આ ત્રણ મજૂરો એને મારતા જાય છે અને છોકરી સાથે વારાફરતી રેપ કરતા જાય છે. આટલું કર્યા બાદ પણ એમને સંતોષ ન થયો એટલે ચારેય મળી એ યુગલના શરીરે પહેરેલા ઘરેણા સહિત બધા જ પૈસા લૂંટી અને શાંતિથી નીકળી જાય છે. મિત્રો, આ વાત છે ગુજરાતમાં બનેલી એક નિર્ભયા કાંડની કે જે આખા ગુજરાતને હચમચાવી નાખે છે અને એના પછી એ યુવાનો, એ જે હેવાનો હતા એમને ફાંસીની સજા થાય છે અને દક્ષિણ ગુજરાતની પ્રથમ ફાંસીની સજા કહેવાય છે. મિત્રો, જાણીએ તો આ સમગ્ર ઘટના કઈ રીતે ઘટી હતી અને કઈ રીતે આ યુવાનોને પોલીસો પોલીસના જાબાન જવાનો કઈ રીતે આ યુવાનોને પકડે છે, એવી સમગ્ર ઘટના આજે Rathore's Talkના માધ્યમથી આ સ્ટોરીને વિગતવાર જાણીશું. મિત્રો, સુરત એ તો આ મુખ્ય પર્યટનનું સ્થળ છે અને ફેસ્ટિવલના કારણે ત્યાં આખો દિવસ લોકોનું કીડિયારું ઉભરાતું હોય છે. સૂર્યાસ્ત થવાનો ટાઈમ નજીક આવી રહ્યો છે અને પર્યટકો રિટર્ન જવાની શરૂઆત કરી દે છે. સુરતની બાજુમાં આવેલો ડુમસ બીચ, એ બીચ તો એકદમ સુંદર, પણ આખા બીચ પર એક પણ સ્ટ્રીટ લાઇટ નહોતી, એટલે રાત્રે બીચના એરિયામાં એકદમ કાળો ડિબાંગ અંધકાર છવાઈ જાય. એમાંય પાછા દિવાળીના દિવસો એટલે અમાસના દિવસે તો ઘોર અંધારું થઈ જાય. ઉપરથી આવી જગ્યા એટલે કોલેજિયન્સ અને દારૂડિયા અને નશીડી વ્યક્તિઓનો અડ્ડો ન બને એના સાવચેતીના ભાગરૂપે પોલીસે પહેલેથી એવો નિયમ બનાવેલો કે આપણે આ બીચ પર છ વાગ્યા પછી કોઈ પણ વ્યક્તિ ન જાય એના માટે પ્રતિબંધ મૂકી દીધેલો. એવામાં એક ઘટના એવી બને છે કે ત્યાં એક નવું નવું સુરતમાં સગાઈ થયેલું પ્રેમી જોડકું હોય એ આ ડુમસ બીચ પર ફરવા આવે છે અને સગાઈ પછીનો અને લગ્ન પહેલાંનો સમય એટલે પ્રેમનો ઉભરો અને દૂર રહેવાય નહીં એટલે થોડોક વધારે સમય સાથે ગુજારવાનો અભરખો હોય એ આપણને સમજી શકીએ. અને આ બંને યુગલો ડુમસ બીચ પર ફરવા આવે છે, આખો દિવસ સાથે ગાળે છે, પણ નવો નવો પ્રેમ એટલે સાથે વધારે ટાઈમ એકલતામાં પસાર કરવાની લાયમાં એ રાત્રે અંધારું થઈ ગયા બાદ પણ એ બીચ પર બેસી રહે છે. એવામાં ત્યાંથી એક પાવરલૂમ સેક્ટરમાં કામ કરતા ચાર પરપ્રાંતીય મજૂરો ત્યાં બાજુમાંથી નીકળે છે. અંધારામાં ચાલીને જતા હતા ત્યાં એકલામાં બેઠેલા કપલ પર એમની નજર પડી. મોડી રાત હતી એટલે ખાલી શહેરને અંધારપટ એટલે ચારેયની નિયત બગડે છે.
આ કપલને નજીક જઈ અને ચારેય ગંદી ગંદી કોમેન્ટ શરૂ કરે છે. એમાં છોકરાનો ઈગો હર્ટ થાય છે અને પોતાની મંગેતરને બચાવવા એ સામે પડ્યો, પણ એ ચારેય મજૂરો સામે એ પહોંચી વળતો નથી. લેપટોપ અને મોબાઈલ પર આંગળી ફેરવતો જુવાન આ પાવર લૂમની મશીનોમાં કામ કરતા હાથો સામે કેમ બાથ ભીડી શકે? ચારે મજૂરો મળી યુવાનને ખરાબ રીતે માર મારે છે અને મારી મારી અને અધમુઓ કરી નાખે છે. અંતે તો યુવાનને બાજુમાંથી દોરી લાવી અને પકડી અને બાંધી નાખવામાં આવે છે અને એક સાઈડમાં ફેંકી દેવામાં આવે છે. એ રાક્ષસો ત્યાં અટકતા નથી, એમની નિયત વધુ બગડે અને બાજુમાં બેઠેલી એની મંગેતરને ઝપટે નજરમાં ચડાવે છે. ચારેય હેવાનો વારાફરતીએ પારેવા જેવી યુવતીને પીંખવાનું શરૂ કરે છે અને માર ખાઈને પડેલો મંગેતર ફરી ફરીને એને બચાવવાનો પ્રયત્ન કરે છે, પણ આ મજૂરો એને મારતા જાય છે અને છોકરીનો વારાફરતી રેપ કરતા જાય છે. આટલું કર્યા બાદ પણ હેવાનોને સંતોષ ન થયો એટલે ચારેય મળી યુગલના શરીરે પહેરેલા ઘરેણાં સહિત બધા જ પૈસા લૂંટી અને શાંતિથી જાણે કંઈ કંઈ જ થયું જ ના હોય એમ શાંતિથી ત્યાંથી નીકળી જાય છે. માહોલ વિસ્તારનો એકદમ શાંત હતો, પ્રતિબંધિત વિસ્તાર એટલે સીસીટીવી તો દૂરની વાત, પણ ચકલું ત્યાં ફરકવાવાળું હોય નહીં, એટલે કોઈને આ ભયાનક ઘટનાની ભનક પણ ન આવી અને ચારેય રાક્ષસો ત્યાંથી શાંતિપૂર્વક ભાગી જાય છે. અંદાજે બે એક કલાક સમય સમય વીતે અને આ યુવક યુવતી એમની સાથે સાથે જે આ દુર્ઘટના થઈ હતી એનાથી સ્તબ્ધ થઈ જાય અને હવે શું કરવું શું ન કરવું એવા કિંકર્તવ્ય મૂઢ અવસ્થામાં આવી જાય છે અને કોઈ વાતનો વિચાર પણ ન કરી શક્યા. એમના તન અને મન પર શું વીતી હશે એ વિચારીને આજે પણ આપણે થથરી ઉઠીએ. અંતે યુવતી ઉઠે છે, એના મંગેતરના હાથ પગ છોડે અને બંને ઘણું બાથમાં બાથ ભીડીને રડે છે. ઘરે શું કહેવું, કેવી રીતે વાત કરવી, એવા અનેક પ્રશ્નો એમના મનમાં રમ્યા કરતા હતા, પણ ઘરે વાત કર્યા વિના તો છૂટકો નહોતો. બંને કપડાં એ હદી ફાટી ગયા હતા કે કપડાં પહેર્યા છતાં પણ પહેર્યા ન પહેર્યા જેવી હાલત થઈ ગઈ હતી અને કપડાં પહેરે ઘરે તો દૂર, પણ એ બીચથી બહાર જવા જેવી અવસ્થા પણ નહોતી. એટલે માંડ માંડ બંને જણા ત્યાંથી ઊભા થાય છે. નજીકમાં એક ઝૂંપડપટ્ટી આવેલી હોય ત્યાં એ ઝૂંપડપટ્ટીમાં પહોંચે છે અને એકાદ ઘરમાં જઈ એમની પાસેથી થોડાક કપડાં માંગે છે અને પાણી પીએ છે. પછી એમની પાસેથી જ ફોન લઈ અને ઘરે પરિવારને ફોન કરે છે. ફોન કરી અને પરિવારને ત્યાં જ બોલાવે છે અને થોડીક વારમાં પરિવાર આવી જતા બંને જણા દવાખાને ભાગ્યા. ડૉક્ટરે ઈલાજ કરી આપ્યો, પણ પોલીસને વાત કરવાનું કહ્યું તો પરિવારે ના પાડી કે અમારી દીકરીનું નામ ખરાબ થાય, સમાજમાં અમારે શું જવાબ આપવો, એમ કરી અને અંતે પોલીસની કોઈ પણ ફરિયાદ કરતા નથી.
આટલી મોટી ઘટના ઘટી, પણ આ બંને યુવક યુવતીએ કે એમના કોઈ પરિવારે પોલીસને ફરિયાદ જ ન નોંધાવી. સમાજનો ડર, લોકો શું કહેશે, બધા મારી દીકરી સામે કેવી નજરે જોશે, એવું વિચારી પરિવાર પોલીસ પાસે જ ન આવ્યો. પરંતુ એ પીડિતનો પાડોશી એક પત્રકાર હતો અને પત્રકારને માહિતી મળી એટલે એણે કોઈના પણ નામ લીધા વગર સમગ્ર ઘટનાને બીજા જ દિવસે ન્યૂઝપેપરમાં વર્ણવી દીધી અને છાપી દીધી. આ ઘટના ધીમે ધીમે પોલીસ વિભાગ સુધી પહોંચે છે અને ગંભીર ઘટના એટલી હતી કે ગુનેગારો સુધી પહોંચવું જરૂરી હતું. એટલે પોલીસ ઇન્સ્પેક્ટરો અને પોલીસ જવાનો કોઈ પણ રીતે મનાવી એ પરિવારનો સંપર્ક સાધે છે. જોકે પોલીસના વેશમાં જો અધિકારીઓ ત્યાં ઘરે જાય તો કોઈ પણ જવાબ આપવા તૈયાર થાય એમ હતું નહીં. એટલે પોલીસ બિન ડ્રેસમાં, સિવિલ ડ્રેસમાં એક પીડિતોના ઘરે જાય છે અને પીડિતોને સમજાવટ કરે છે અને દરેક માહિતી પોતાની સુધી લઈ લે છે અને ફરિયાદ કરવા માટે સમજાવે છે. પરંતુ ફરિયાદ કરવા માટે પરિવાર સમજતો નથી. એટલે સુરતના એ એ ટાઈમના એક આઈપીએસ અધિકારી વિધિ ચૌધરી આ કેસ, સમગ્ર કેસની લીડરશીપ લઈ અને પોતે સુઓ મોટો દાખલ કરે છે. સુઓ મોટો દાખલ કર્યા પછી પોતે ધીમે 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 પ્રયાસ તપાસ આગળ ધરાવે છે અને પરિવારને પણ વિશ્વાસમાં લઈ એ ટાઈમના સુરતના સીપી સર સાથે વાત કરી અને એ જે તપાસની જે એકથી એક કડીઓને જોડવાનું કામ કરે છે. પણ એમ રસ્તામાં અગવડતા એવી હતી કે ઘટના ઘટી ત્યાં કોઈ સીસીટીવી નહોતા, કોઈ આઈ વિટનેસ નહોતા, એટલે રાત્રે ઘોર અંધારામાં ગુનો થયો એટલે વિક્ટીમને પણ કોઈ આરોપીનો સરખો ચહેરો યાદ નહોતો. એટલે આ પોલીસ અધિકારીઓ ટીમ લઈ અને લોકેશન પર પહોંચે અને બધું તપાસવાનું શરૂ કરે છે, બીચથી લઈ અને બહાર સુધી, અને ત્યાં રહેતા હોય ત્યાં કોણ આવ્યું, કોણ ગયું, એ બે કલાક દરમિયાન શું શું ઘટના ઘટી, એ દરેકની પૂછપરછ કરવામાં આવે છે. સાંજ સુધી બધું ફંફોળી નાખે, પૂછપરછ કરે તો એક કડી મળે છે કે એક રિક્ષાવાળો મળ્યો, જેણે કહ્યું કે કાલે રાત્રે મેં અહીંયા ડુમસ બીચ પર ચાર મજૂરોને છોડ્યા હતા. મને પણ શંકા ગઈ કે ડુમસ બીચ તો અત્યારે બંધ હોય છે, તો ત્યાં અત્યારે કેમ? પણ હું એવું તો એમને પૂછી ન શકું, એટલે વાત આગળ ન વધી. રિક્ષાવાળાએ કહ્યું કે ચારે લોકો મેં તમે કહેલા ટાઈમના થોડી વાર પહેલાં જ ડુમસ બીચ પર ઉતાર્યા હતા અને રાતનો ટાઈમ ઉપરથી આ રિક્ષાવાળાની તો પાછળ બેઠા, એટલે આ રિક્ષાવાળાને પણ કોઈ ખાસ ચહેરો યાદ નહોતો અને ખાસ એને વાતો પણ યાદ નહોતી. એટલે આ પોલીસની સમગ્ર તપાસ ત્યાં અટકી જાય છે. પણ એની સાથે આગળનું એક વળી લોકેશન મળે છે, એ લોકો ક્યાંથી આવ્યા હતા એની જુબાની લેવડાવી. ચારેય આરોપી બિહારના હતા અને લિંબાયતથી અહીં ડુમસ આવ્યા હતા. એટલે લિંબાયત લિંબાયત વિસ્તારમાં પોલીસ ફરીથી પૂછપરછ આગળ ધપાવે છે અને એક ક્લુ પાછળથી પાછળથી એક એમને વળી ક્લુ મળે છે કે અહીંયા બાજુના એક ગલ્લા પર આ ચારેય મજૂરો પાણી પીવા ઊભા હતા.
પોલીસની ટીમ ત્યાં જઈ અને ફરીથી પૂછપરછ કરે તો પોતાની કંપનીની વાત કરતા હતા, એટલે ખબર પડી કે ચારેયનું કામ પાવરલૂમ ઇન્ડસ્ટ્રીમાં હતું અને ચારેય શ્રમિકો બિહારથી બિલોંગ કરતા હતા. બીજી બાજુ હવે કદાચ એ આરોપી પકડાય તો પણ એમનો આરોપ સાબિત કઈ રીતે કરવો એ માટે ફોરેન્સિક ટીમ એ પીડિતને ઘરે મોકલી, એ યુવતીને મનાવી, એના કપડા પરથી થોડાક ફિંગરપ્રિન્ટ મેળવ્યા અને શરીર પર લાગેલું લોહી અને બીજા હેલ્થકેરને લગતા ફોરેન્સિક સેમ્પલ લેવામાં આવ્યા, જેથી આરોપી પકડાય તો વેરીફાઈ કરી અને ગુનો સાબિત થઈ શકે. શરૂઆતમાં તો યુવતી માનવા જ તૈયાર નહોતી, પણ પછી એને જાણ થઈ કે એને ન્યાય અપાવવા માટે એ કેસ ઓલરેડી રજિસ્ટર થઈ ગયો છે, એટલે એને પણ થોડોક કોન્ફિડન્સ આવ્યો, પોતે વિશ્વાસ આવ્યો અને ન્યાય માટે પોતે પણ લડત શરૂ કરે છે. આ બધામાં યુવતી, યુવક, રિક્ષાવાળા અને પાણીની બોટલ લીધી એ ગલ્લાવાળો, એ બધા પાસેથી વાત કઢાવી. ચારેય શરીરના બાંધા, એમની રંગ, એમની બોલી અને એમના ચહેરાની થોડીક થોડીક વિગતો આછી પાતળી મળી, પણ એમના સુધી પહોંચવા આ માહિતી પૂરતી નહોતી. પોલીસની તપાસ ચાલતી હતી. આ બધા વચ્ચે ઉપરવાળાની દયાથી જે રિક્ષાવાળાએ ચારેયને લઈને ડુમસ સુધી પહોંચ્યો હતો એ રિક્ષાવાળાએ એ જ એરિયામાં ચાર દરિંદામાંથી એક દેખાયો, એટલે રિક્ષાવાળો એને ઓળખી ગયો અને તરત જ પોલીસ અધિકારીને ફોન કર્યો અને પોલીસ અધિકારી તરત જ દોડીને એમના ઉપલા અધિકારી એટલે આઈપીએસ વિધિ ચૌધરી જોડે પહોંચ્યા કે આ લોકેશન પર એક આરોપી રિક્ષાવાળાને સંદિગ્ધ આરોપી દેખાણો છે. તો પોલીસની ટીમ તરત જ તાત્કાલિક એ ઘટના સ્થળ પર પહોંચે, એ લોકેશન પર પહોંચે અને ત્યાં જઈને જોયું તો યુવક તરત જ એ જે યુવક જે ભોગ બનનાર યુવક હતો એને પોલીસ સાથે લઈ ગઈ હતી અને આ યુવક તરત જ એ રાક્ષસને ઓળખી ગયો અને બૂમ પાડીને બેઠો કે મેડમ આ જ છે. અને પોલીસના અધિકારીઓ ફટાફટ ગાડીમાંથી ઉતરી એ યુવકને ધરપકડ કરે છે અને સાથે લઈ આવે અને પૂછપરછ કરે છે. ધીમે ધીમે એકથી એક કડીઓ મળતી જાય અને ચારેય આરોપીઓને ઝડપી અને સુરતની જેલમાં આજીવન કારાવાસની સજા આપવામાં આવે છે. અને આ રીતે એક આઈપીએસ વિધિ ચૌધરીનું જાબાજ પગલું અને એક પોલીસની કળાસૂઝ અને સૂઝબૂઝથી આ સમગ્ર કેસ સુલઝાય છે અને એક યુવક અને યુવતી જેનું નરાધમોએ એ યુવતીને આખરે ન્યાય મળે છે. જય હિન્દ, જય ભારત.